હું તને કહું છું ને, પ્રાણાયામ કરવાથી બહુ જ ફરક પડે. તું મને જો, હું કેટલી શાંત થઈ ગઈ છું.
જમવાનું શું બનાવ્યું છે?
તમારા ખાનદાની ઢાબો ખોલી જ નાખ્યો છે અહીંયા. 24 કલાક શું બનાવ્યું? જતા રહો અહીંથી. હા, તો હું તને શું કહેતી? હા, પ્રાણાયામ કરવાથી બહુ ફરક પડે.
આજે તો મારે તમારી જોડે ઝઘડો થઈ જશે.
ઓહો, જાણે તું તો કાયમ માર જોડે ઝઘડો જ નહીં કરતી.
ખોટી હોશિયારી ના મારો, અને માર વાંક હોય જ નહીં, તમારો જ વાંક હોય છે.
ભાઈ, મારો સૌથી મોટો વાંક જ એ છે કે મેં તારા જોડે લગ્ન કર્યા, અને લગ્ન પછી છે ને પુરુષનો જ વાંક હોય હંમેશા.
તે નતા કરવા લગન, વાંઢા રહેવું તું. અને કોને કીધું તું જાન લઈને આવવાનું?
ભાઈ, હું તો મર્સિડીઝ સમજીને લેવા આવ્યો તો અને ડમ્ફરિયું ભટકાડી દીધું મને તારા ઘરનાએ.
તે મને ક્યાં BMW મળી છે? અને મારા નસીબમાં સાયકલ લખેલી છે.
તે નતું આવું સાયકલ જોડે, તારા ઘરના કહી દેવું તું મારે સાયકલ જોડે નહીં પરણવું.
પણ મને ક્યાં ખબર હતી કે આ સાયકલ ફેંકું નીકળશે? અને સાયકલે BMW ના સપના બતાયા.
તું લખી રાખજે, તારા માટે છે ને એક દિવસ હું BMW લાય અને તું જોતી રહી જાય.
જોયું ને, આજે ફેંક્યું ને તમે?
હારું ખાય એ પસ્તાય, ના ખાય એ પસ્તાય.